ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય ભગવાન કૃષ્ણનું સ્મરણ, છેલ્લા બે શ્લોકો આ અધ્યાયના, શ્લોક તેત્રીસ અને શ્લોક ચોત્રીસ. વર્ષતીન્દ્રે વ્રજ કોપાત ભગ્નમાનેતિ વિહવલઃ ગોત્રલીલાતપત્રેણ ત્રાતો ભદ્રાનુગૃહણતા. શબ્દાર્થ: વર્ષતી વરસાદ વરસાવતા હતા ત્યારે, ઇન્દ્રે સ્વર્ગના રાજા ઇન્દ્ર વડે, વ્રજ વ્રજભૂમિ વૃંદાવન, કોપાત ભગ્નમાને અપમાનથી ક્રોધે ભરાવાથી, અતિ અત્યંત, વિવલઃ બેચેન વિવળ, ગોત્ર ગાયો માટેની ટેકરી, લીલા આતપત્રેણ છત્રની જેમ ધારણ કરનાવાની લીલાથી, ત્રાતઃ બચાવ્યો, ભદ્ર હે ભદ્ર, અનુગૃહણતા દયાળુ ભગવાન વડે. અનુવાદ: હે ભદ્ર વિદુરજી, અપમાનથી માનહાનિ પામેલા ઇન્દ્ર રાજાએ સતત મુશળધાર વરસાદ વરસાવ્યો અને આ રીતે વ્રજવાસીઓ અને ગૌશાળાઓ માટે મહાન સંકટ ઊભું થયું. પણ ગોવર્ધન લીલામાં ગોવર્ધન પર્વતને છત્ર રૂપે ધારણ કરી ભગવાને તેમને આ ભયથી બચાવ્યા. શ્લોક ચોત્રીસ. શરચ્છ શિખરૈર્મૃષ્ટમ માનયન રજની મુખમ ગાયન કલપદમ રેમે સ્ત્રીણામ મંડલ મંડન. શબ્દાર્થ: શરદ શરદ ઋતુનો, શશી ચંદ્રના, કરહી કિરણોથી, મૃષ્ટમ પ્રકાશિત થયેલ, માનયન આમ માનીને, રજની મુખમ રાત્રિનું મુખ, ગાયન ગાઈને, કલપદમ પ્રસન્ન કરનાર પદો, રેમે આનંદ માણ્યો, સ્ત્રીણામ સ્ત્રીઓના, મંડલ મંડન સ્ત્રી સમુદાય માટે સૌંદર્યનું કેન્દ્ર બનીને. અનુવાદ: વર્ષની વર્ષા ઋતુમાં શરદ પૂનમની રાત્રે જ્યારે ચંદ્ર પૂર્ણ કલાય હતો ત્યારે ભગવાને ચિત્તાકર્ષક ગીતો ગાઈ સ્ત્રી સમુદાયને પોતાના તરફ આકર્ષી તેમને માટે સૌંદર્યનું કેન્દ્ર બની આનંદ માણ્યો. ભાવાર્થ: વ્રજભૂમિ અને વૃંદાવનનો ત્યાગ કરતા પહેલા ભગવાને રાસલીલા રમી દિવ્ય ગોપીઓને પ્રસન્ન કરી. અહીં ઉદ્ધવજી ભગવાનની લીલાનું વર્ણન કરતા કરતા વિરમ્યા. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના ભગવાન કૃષ્ણનું સ્મરણ નામના બીજા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે.
ઓમ જ્ઞાન તિમિરાન હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભગવાન ખૂબ અત્યંત દયાળુ, પણ ભગવાનની એક શરત છે. શરત મીન્સ સ્વાભાવિક છે કે ભક્ત જેટલા પ્રમાણમાં ભગવાનને શરણાગત છે, ભક્તની ભાવના જેટલા પ્રમાણમાં છે એટલા પ્રમાણમાં ભગવાન પરફેક્ટ બદલો આપે. એટલે આપણે ચીટિંગ નથી કરવાનું. પ્રભુપાદ લખે છે, પ્રભુપાદ એક પ્રવચનમાં કહે છે, વંચક વંચિત સમાજ મીન્સ છેતર છેતરનારો અને છેતરાનારો સમાજ છે. એટલે અહીંયા આપણને એવી ટેવ જ પડી ગઈ છે કે આપણે અંદર શું હોય અને બહાર શું હોય, શું બતાવીએ. એટલે આપણે અંદર ભક્તિને એટલું એ નહીં હોય, પણ બહાર આપણે બતાવીએ તો ભગવાન એ જુએ છે અને એ પ્રમાણે ભગવાન બદલો આપે. જ્યારે આપણે પૂર્ણ રીતે અંદર બહાર એક જ હોઈએ, કોઈ અંદર વસ્તુ જુદી નહીં હોય, બહાર જુદું નહીં હોય, ત્યારે આપણે ભગવાનને ભગવાન એ રીતે આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ અને ભગવાન એ રીતે બદલો આપે. ચૈતન્ય ચરિતામૃતમાં એક બહુ સુંદર કથા આવે છે, જે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ બહુ ધ્યાનથી સાંભળે છે, બહુ પ્રેમથી સાંભળે છે. બે બ્રાહ્મણોની કથા, સાક્ષી ગોપાલની કથા. તો એમાં બ્રાહ્મણ, વૃદ્ધ બ્રાહ્મણ યુવાન બ્રાહ્મણને એની સેવાથી પ્રસન્ન થઈને એ લોકો વૃંદાવન યાત્રા માટે ગયા હતા. તો વૃદ્ધ બ્રાહ્મણ યુવાન બ્રાહ્મણથી પ્રસન્ન થઈને એને કહે છે કે હું તને મારી પુત્રી કન્યાદાન રૂપે આપીશ. તો યુવાન બ્રાહ્મણ કહે છે કે હું યોગ્ય નથી, કારણ કે તમા તમે ઉચ્ચ ધન ધનવાન છો, વિદ્વાન છો, હું કશું નથી મારામાં. તો કે ના, મારે તાને મારી યુવતી આપવી જ છે, મારી પુત્રી આપવી જ છે. તો છેવટે પેલા બ્રાહ્મણ કહે સારું, ભગવાનને સાક્ષીમાં રાખીએ આપણે ગોપાલને અને આપો તમે. તો સાક્ષીમાં રાખીને વચન આપે છે કે હું આપને સાક્ષીમાં રાખીને મારી પુત્રી આને કન્યાદાન રૂપે આપવાનું વચન આપું છું. હવે જ્યારે ઘરે જાય છે ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ થોડા સમય પછી ઘરમાં વાત કરતો, એના પુત્ર અને એની સ્ત્રી અને એના સગાવાલાઓ તો બહુ ગુસ્સે થઈ જાય કે એવું કેવી રીતે શક્ય બને? પણ કે મેં વચન આપ્યું છે. તો એનો મોટો પુત્ર નાસ્તિક હતો, એ કહે કે તમે કહેજો કે મને સ્મરણ નથી આ વચનનું. તો જ્યારે પેલા યુવાન બ્રાહ્મણ આવે છે અને વૃદ્ધ બ્રાહ્મણને કહે છે, તો તરત એનો પુત્ર એને કહે છે કે ભાઈ, મારી લાકડી લઈને મારીને ભગાવી દે છે. વળી પાછો પેલો બ્રાહ્મણ આવે છે, યુવાન બ્રાહ્મણ, અને પંચ ભેગું કરે છે અને એની હાજરીમાં કહે છે. તો યુવાન બ્રાહ્મણ કહે છે કે આમાં સાક્ષીમાં એમણે, ગોપાલની સાક્ષીમાં એમણે વચન આપ્યું છે. તો પેલો છોકરો કહે કે તો ઓકે, તો સાક્ષીને બોલાવો. અને બધે એ વિચાર પર સહમત થયા. તમે વિચારો, ભગવાન સાક્ષી રૂપે આવે છે તો ભગવાન એમને એમ થોડા આવે. જ્યારે યુવાન બ્રાહ્મણ જાય છે ભગવાન પાસે, ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે અને પહેલી વાત એ જ કહે છે કે હું માને પુત્રી જોઈએ છે, મારે એની છોકરી સાથે લગ્ન કરવા છે એટલા માટે હું નથી આવ્યો, પણ એટલા માટે કે એ શુદ્ધ ભક્ત છે આપનો અને એનું વચન મિથ્યા જશે જો એ મને પુત્રી નહીં આપશે, કન્યા નહીં આપશે તો. અને ભગવાન કન્વિન્સ થાય તો એ કહે છે વૃદ્ધ યુવાન બ્રાહ્મણ કે તમારા કારણે, વૃદ્ધ બ્રાહ્મણને કહે છે કે આ વૃદ્ધ બ્રાહ્મણને કારણે જ ભગવાન સાક્ષી આપવા આવી શકશે, મારે કારણે નહીં. અને ભગવાને પણ એ જ પ્રાર્થના કરી છે કે એ બ્રાહ્મણનું વચન રાખવા માટે હું અહીંયા આપને સાક્ષી તરીકે લઈ લેવા આવ્યો છું. તો આ પોઈન્ટ શું છે કે ભગવાન આપણી હૃદયની ભાવના પ્રમાણે આપણી સાથે બંધાય છે. એ યુવાન બ્રાહ્મણ એમ વિચારતે કે મારે તો મેરેજ કરવા જ છે, એ ઇન્દ્રિય ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં. જો એવું વિચારતે કે મારે મેરેજ કરવા તો ભગવાન કદાચ સાક્ષી રૂપે નહીં આવતે, પણ એણે પેલા બ્રાહ્મણનું વચન અને ભગવાનની સાક્ષી, ભગવાનની મહિમાનો પ્રસાર કરવા માટે એણે આવું કર્યું અને ભગવાન સાક્ષી રૂપે શ્રી વિગ્રહ આવે છે. વિચારો, એટલે એ યથામામ પ્રપદ્યંતે, જે જેટલા પ્રમાણે શરણાગત થશે એ પ્રમાણે ભગવાન એમને બદલો આપશે. અને ઘણીવાર તો ભગવાન પાસે બદલો આપવા માટે કશું નથી હોતું, એમ વિચાર છે ભગવાન. જેમ સુદામા, આપણે હમણાં દ્વારકાજી આવ્યા તો સુદામા દ્વારકા આવ્યા હતા, ભગવાનને તાંદુલ આપ્યા, પણ ભગવાને એને કશું નહીં કહ્યું. જ્યારે સુદામા રિટર્ન જાય છે ત્યારે સુદામા વિચાર, ભગવાન બહુ દયાળુ છે કે મને ભૌતિક ઐશ્વર્ય નહીં આપ્યું, જો ભૌતિક ઐશ્વર્ય આપતે તો હું છકી જતે, એટલે ભગવાન બહુ દયાળુ છે. પણ જેવા એ પોતાના ઘર પાસે પોરબંદર સુદામાપુરી પહોંચે છે ત્યાં જોઈએ છે તો એનો મોટો વિશાળ મહેલ અને એમની પત્ની રાણી જેવા ઐશ્વર્યવાળા કપડાં પહેર્યા હતા. તો ભગવાને કેમ કહ્યું નહીં? કારણ કે ભગવાન જ્યારે તાંદુલ પ્રાપ્ત કરે છે તે વિચારે છે કે સુદામા મને જે આપ્યું છે એની સામે તો હું સુદામાને કશું આપી શકું એમ નથી, એટલે ભગવાન શરમથી કશું કહેતા નથી કે હું તને વરદાન આપું છું. એવું ભગવાન પોતાના વરદાનને તુચ્છ સમજે. જુઓ તમે વિચારો. અને અહીંયા પણ ગોપીઓ ગામડાની ગોવાલ ગોવાલણ એ શું આપી શકે ભગવાનને? પણ ભગવાનને એમણે એટલો બધો પ્રેમ આપ્યો, ભગવાન માટે એટલા બધા એ લોકો સમર્પિત હતા કે ભગવાન ગાયન કલપદમ રેમે, ભગવાન એમની સાથે રમ્યા, આનંદ માણ્યો અને ગીત ગાયા. ગાયન કલપદમ, પ્રસન્ન કરનારા પદો, સુંદર ગીતો ગાયા. અને એ રીતે સ્ત્રીણામ મંડલ મંડન, અને એમને સૌંદર્યનું કેન્દ્ર, મંડનમ સૌંદર્યનું કેન્દ્ર બનીને એ સ્ત્રીઓને પોતાની તરફ આકર્ષી અને શરદ શિખરૈર મુષ્ટમ. પૂર્ણ કલાએ જ્યારે ચંદ્ર ખીલ્યો હતો ત્યારે માનયન રજની મુખમ, બહુ સુંદર સમય છે એ સમજીને ભગવાને સુંદર ગીતો ગાઈને એ બધી સ્ત્રીઓને આકર્ષી. તો તમે જુઓ, આમાં ભગવાન પણ ગોપીઓને કહે છે કે મારી પાસે તમને આપવા જેવું કશું નથી, તમે તમારી સેવાથી સુખ પ્રાપ્ત કરો, મારી પાસે તમને આપવા જેવું કશું નથી. જે અખિલ બ્રહ્માંડ સોંપી શકે છે, બધું જ આપી શકે છે ભગવાન, અને ભગવાન જે આપે છે તે કોઈનાથી લઈ પણ નહીં શકાય, મીન્સ એટલું વધુ આપે છે, છતાં ભગવાન એમ માને છે કે ના, હું કશું આપી નથી શકતો. કેટલા બધા ભગવાનના ગુણ છે, કેટલો મહાન ગુણ છે કે એટલે ભક્તોની એક નાનકડી સેવા પણ ભગવાન એને બહુ મોટી કરીને માને અને ભક્તોનો દુર્ગુણ એ ભગવાન અવગણે છે. તમે વિચારો, સુદામા મેલા ગેલા વસ્ત્ર પહેરીને આવ્યા હતા, છતાં એમનું સન્માન કેવી રીતે કરે છે ભગવાન, એ સમજવા જેવું છે. કેટલી મહાન શિક્ષા ભગવાન આપણને આપી રહ્યા છે રાસલીલામાં અને બધી જગ્યાએ. અને ભગવાન લીલા માટે ભગવાન મથુરા જાય છે તો રાસલીલા પ્રભુપાદ લખે છે કે વ્રજભૂમિ અને વૃંદાવનનો ત્યાગ કરતા પહેલા ભગવાને રાસલીલા રમી દિવ્ય ગોપીઓને પ્રસન્ન કરી. તમે જુઓ કે ભગવાન બદલો ચૂકવ એટલે મીન્સ એ લોકોને રાસલીલા રમીને કરોડો વર્ષ રાસલીલા રમ્યા, એક રાત્રિમાં બ્રહ્માજીની એક રાત્રિ સુધી રમ્યા રાસલીલા. વિચારો આ કેવી રીતે શક્ય બને? ભગવાનમાં બધું શક્ય બને. આપણે આપણી બુદ્ધિથી નહીં વિચારી શકીએ. આપણે ભગવાનની કોઈ પણ વસ્તુ, કોઈ પણ લીલા બુદ્ધિથી વિચારી જ નહીં શકીએ. કેવી રીતે ગોવર્ધન ધારણ કર્યો સાત વર્ષના બાળકે? ભગવાનની હાઈટ કેટલી અને કેવી રીતે ગોવર્ધન ધારણ કર્યો? આપણે આપણી બુદ્ધિ, આપણું બુદ્ધિ કેટલી? આટલી દેહાત્મ બુદ્ધિવાળી બુદ્ધિ આપણી, અહમ મમેતિ, હું અને મારું, એટલી બુદ્ધિ. એ આપણે ભગવાનની લીલા કેવી રીતે સમજી શકીએ કે ભગવાન કેવી રીતે ગોવર્ધન ધારણ કર્યો? એ તો બહુ જુદી વાત છે, નાની વાત છે. પણ આપણે એ પણ નહીં વિચારી શકતા કે ચંદ્ર કેવી રીતે બન્યો. અરે ચંદ્ર હવામાં તરે જ કેવી રીતે?
આટલા બધા ગ્રહો, ઉપરના બધા ગ્રહો હવામાં તરે જ કેવી રીતે, એ આપણે વિચારી નથી શકતા. આપણા ક્ષુદ્ર વૈજ્ઞાનિકો, એકદમ તુચ્છ વૈજ્ઞાનિકો એમ સમજે છે કે ચંદ્ર ઉપર જીવન નથી, ચંદ્ર ઉપર અમે જઈએ છીએ. પણ એ લોકો એમ નથી વિચારી શકતા કે ચંદ્ર આવ્યો ક્યાંથી, કોણે બનાવ્યો, કોઈકે તો બનાવ્યો છે આટલો પરફેક્ટ ઉદય અસ્ત પામતો ચંદ્ર સૂર્ય. એ લોકો એ માનવા તૈયાર જ નથી. જો આ કારણ છે, આટલું નાનું મસ્તિષ્ક બહુ નાનું છે આપણું. આપણાથી વધારે બુદ્ધિશાળી લોકો વસે છે સ્વર્ગમાં, ચંદ્ર ઉપર આપણાથી વધારે બુદ્ધિશાળી લોકો વસે. આપણે અમેરિકા જવું હોય તો વિઝા જોઈએ ને, વિઝા પછી પાસપોર્ટ જોઈએ તો તમને એન્ટ્રી મળે. કેટલી જગ્યાએ ચેક કરે, કેટલી મહેનત કરવી પડે. કેમ બુદ્ધિશાળી લોકો બેઠા છે કે ભાઈ એમને એમ તમને આવવા નહીં દઈએ અમારા રાજ્યમાં. તો એ રીતે ચંદ્ર ઉપર બુદ્ધિશાળી નથી લોકો, એ તમને એમ જ આવવા દેશે? હા આવો આવો, કાંઈ વાંધો નહીં. કોઈ ભિખારીને અમેરિકામાં એમ જ હા ભીખનો ડબ્બો કટોરો લઈને જાય અમેરિકામાં, જઈ જ નહીં શકે. હા, જઈ શકે નહીં જઈ શકે. એવા આપણે છીએ, દેવતાઓની સામે ભિખારી જેવા છીએ. ના ને આપણે અમે ચંદ્ર પર જઈ આવ્યા. કેટલું મિસગાઈડ કરે છે. ચીટર વંચક વંચિતા, છેતરવાનો છેતર ચીટર ચીટેડ એન્ડ ચીટર્સ, આ બેનો સમાજ છે. એટલે આપણે એ બધાની સંગમાં એ બધા જેવા નથી બનવાનું, કારણ કે એ લોકો કહે છે આ ભગવાન ભગવાન કોઈ નથી, ચંદ્ર પર કશું જીવન નથી, તો રેતી લઈ આવ્યા. અને બધા માની લીધું કે હા રેતી આવી ગઈ. તમે વિચારો તો ખરા. અને એ માનવા તૈયાર નથી કે ભગવાને ગોવર્ધન ધારણ કર્યો. ના, એવું કોઈ નહીં હોઈ શકે. ભગવાને વાંદરાઓ દ્વારા પથ્થર નાખીને એક મહાન પુલનું નિર્માણ કર્યું, જે પુલ આજ સુધી કોઈ બનાવી નથી શક્યો. બારસો કિલોમીટર લાંબો પુલ અને લગભગ બાજુ ચોવીસ કે પચીસ કિલોમીટર પહોળો પુલ, four lane, six lane, eight લેનના રસ્તા બનાવ્યા છે હજુ. પણ આ તો કેટલી લેન આવી જાય આમાં. અને આટલો મોટો પુલ બનાવ્યો મીન્સ આટલું મોટું સૈન્ય હશે, હે ને? તમે વિચારો તો ખરા. પણ નાસ્તિકોનું બુદ્ધિ એટલી નાની એટલે એટલે એ વિચારી નહીં શકે કે એવું શક્ય, ઇમ્પોસિબલ. મારી સમજમાં નથી આવતી એટલે ઇમ્પોસિબલ. આ તો કીડી મનુષ્યને જોઈ અને વિચારે કે આ મનુષ્ય આપણે બે કલાક ચાર કલાક કે બે દિવસ જીવીએ જ, તો આ મનુષ્ય કેટલું જીવતો? ચાર દિવસ જીવતો હશે. એને અંદાજ જ નહીં આવે કે મનુષ્ય સો જીવ વર્ષ જીવે. પણ કીડી વિચારી જ નહીં શકે. એક કીડીને એક છેડેથી બીજા છેડે જવા માટે કેટલો સમય લાગે અને મનુષ્યને એક પાંચ સેકન્ડ.
તમે વિચારો, એવી જ રીતે આપણે સ્વર્ગલોક સાથે કમ્પેરિઝન કરી જ નહીં શકીએ આપણી સ્વર્ગલોકના લોકો સાથે, અને બ્રહ્માજી સાથે શું કરીએ? એટલે આપણું આજે બ્રહ્માજીની એક સેકન્ડમાં એક લાખ વર્ષ આપણે પસાર થાય છે, એટલે આપણે એટલા નાનું મગજવાળા લોકો શું સમજી શકીએ ભગવાનને? અને મોટી મોટી વાતો કરવા જઈએ એના કરતાં આ ભાગવતમથી બુદ્ધિને વિશાળ મોટી કરો, અને એટલી મોટી થશે ભાગવતમથી, ભગવાનની ભક્તિ કરવાથી, કે બ્રહ્માજીથી પણ વધારે મોટી થશે. જોકે બ્રહ્માજી પણ શુદ્ધ ભક્ત છે, પણ બ્રહ્માજીથી પણ બ્રહ્માજી જેવી બુદ્ધિ થઈ શકશે ત્યારે આપણે ભગવાનને સમજી શકીશું. એટલે જે ભક્તો ભગવાનની સેવામાં લાગેલા છે તેની બુદ્ધિ વિશાળ છે, વિશાળ બુદ્ધિવાળા, વિશાળ મન, વિશાળ બુદ્ધિ, વિશાળ હૃદય. વિશાળ હૃદય હોય તો ભગવાન ઊભા થઈ શકે ને. આટલું નાનું હૃદય હોય, કુંઠિત હૃદય, અને એમાં કચરો ભરેલો હોય તો શું ભગવાનને સમજી શકાય? એટલે એ વિશાળ બુદ્ધિથી, એટલે આપણે કે કુંઠિત બુદ્ધિ, કુંઠિત એ બુદ્ધિથી આપણે શું ભગવાનને સમજી શકીએ? વિશાળ બુદ્ધિથી સમજવાનું ભગવાનને, તો આપણે સમજી શકીએ. આપણે માનવું છે યસ, ચંદ્ર ઉપર જીવન છે, સૂર્ય ઉપર જીવન છે. ઇવમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અવ્યયમ. મેં આ સૂર્યદેવને આ વિજ્ઞાન કહ્યું તો ભગવાન કહે છે, મીન સૂર્યદેવ તે વ્યક્તિ છે. આપણે પૂજા કોની કરીએ છીએ? પાણી ચડાવીએ, અર્પણ કરીએ છીએ કોને? તે સૂર્યદેવને. પણ નાસ્તિકો નહીં માને, કારણ કે એમની બુદ્ધિ કુંઠિત છે. અને આપણે પણ એ જ લાઈનમાં આવી જઈએ. એકવાર એક ભક્તને મેં કહ્યું હતું શરૂઆત, બહુ શરૂઆતમાં, કે આ જે બધા ગ્રહો દેખાય કેટલા સુંદર છે, દરેક ઉપર જીવન છે. તો એ ભક્ત કહે, ના ના ના, આ તો બધા વાયુના ગોટા છે, વાયુના ગોટાથી ભરેલા છે. કોણે કહ્યું? વૈજ્ઞાનિકો? અરે નહીં, શ્રીમદ ભાગવતમમાં વર્ણન છે, અને ક્યાં સ્વર્ગમાં શું છે, કઈ રીતે લોકો રહે છે, બધું વર્ણન છે. તો કુંઠિત બુદ્ધિ, વૈજ્ઞાનિકોની કુંઠિત બુદ્ધિ. આજે એક સિદ્ધાંત પ્રસ્તુત કર્યો, કાલે બીજો ફેરવી નાખશે સિદ્ધાંત. ભાગવતમનો, ભગવદ્ ગીતાનો સિદ્ધાંત કદી ફેરવાશે નહીં. એટલે આપણે વિશાળ બુદ્ધિથી આ બધું સમજવાનું છે, અને વિશાળ બુદ્ધિથી ભક્તિ કરીશું ને તો આપણે સમજી શકીશું, યસ, બ્રહ્માજીની એક રાત્રિ સુધી ભગવાને એમના પ્રેમી ભક્તો ગોપીઓને આનંદ આપ્યો, સમજી શકીએ. આપણી તો એટલી કુંઠિત બુદ્ધિ છે કે જ્યારે રાધા કૃષ્ણની રાસલીલા આવે, ગોપીઓ સાથે રાસલીલા, એટલે આપણું મન જ દોડે નવરાત્રિમાં રાસલીલા. હે, એ જે છે આપણે એની એનાથી ઉપર જ નહીં જાય બુદ્ધિ.
એટલે આપણે આ આ બહુ ધ્યાનથી વિચારવું છે કે ભગવાને કેમ રાસલીલા? પોતાના આનંદ માટે ના, ગોપીઓને પ્રસન્ન કરવા માટે. અહીંયા લખે છે કે ભગવાને રાસલીલા રમી દિવ્ય ગોપીઓને પ્રસન્ન કરી. દિવ્ય ગોપીઓ, વિશાળ બુદ્ધિ, વિશાળ ભક્તિ, વિશાળ હૃદય, આ ગોપીઓ બધું છોડીને ભગવાન વાંસળી વગાડે, ગોપીઓ, ભગવાને ચિત્તાકર્ષક ગીતો ગાઈ સ્ત્રી સમુદાયને પોતાના તરફ આકર્ષી, બધું છોડીને ગોપીઓ ચાલી આવી. આપણે કહે કે પ્રભુ ટાઈમ છે? ના, ટાઈમ નથી. રીડિંગ? ના, ટાઈમ નહીં મળ્યો નહીં. એટલે આપણે આપણી બુદ્ધિ, આપણો વિસ્તાર કરવો જોઈએ, આપણો સમયને સાચવીને ઉપયોગ કરવો જોઈએ તો ભગવાનને સમજાશે, નહીં તો ભગવાનને સમજાશે નહીં. હા, આપણો સમય ચાલ્યો જાય છે. એટલે ડેવલપ, જેમ જેમ એક પાણીમાં આપણે દ્રાક્ષ નાખીએ, ચીમડાયેલી દ્રાક્ષ હશે કેવી મોટી થઈ જાય, એમ એવી રીતે આપણે કૃષ્ણ ભાવનામૃતના દિવ્ય અમૃતમાં, મીન્સ ભાગવતમની વાણી, ભગવદ્ ગીતાની વાણી, ભક્તોના સંગ, એ અમૃતના પાત્રમાં આપણી બુદ્ધિને નાખવાની છે, તો આપણી બુદ્ધિનો વિકાસ થશે ભક્તોના સંગ દ્વારા. નહીં તો આપણે ભગવાન આવું તો નહીં કરી શકે ભગવાન. મોટા મોટા સંપ્રદાય, અમુક જે ચીટિંગ સંપ્રદાય છે, છલ સંપ્રદાય, તે લોકો કહે છે કૃષ્ણએ ગોવર્ધન ધારણ કર્યો કે કૃષ્ણ સોળ હજાર એકસો આઠ રાણીને પરણ્યા, એ બધું કાલ્પનિક છે એવું લોકો કહે છે, જે કૃષ્ણને માનવાવાળા. કારણ કે એવું કૃષ્ણ રૂપક છે, કૃષ્ણ એવા એવું કોઈ વ્યક્તિત્વ નથી, કારણ કે તમારી બુદ્ધિમાં નથી આવતા એ વ્યક્તિત્વ કેવી રીતે આવી શકે? કેવી રીતે બે મહિ બે દિવસના બાળક વિશાળ રાક્ષસીને મારી શકે, પૂતનાને કેવી રીતે મારી શકે? આપણે બુદ્ધિમાં આવે? નહીં આવે, શક્ય જ નથી એ. એટલે તો જ્યારે કૃષ્ણ બલરામ દ્વાર મથુરામાં જાય છે, ત્યારે યુદ્ધ ભૂમિ પર જ્યારે આવે છે ત્યારે બધા એકદમ એ થઈ જાય છે, ઓ હવે આ કંસે બહુ ખોટું કર્યું, આ ચાણૂર મુષ્ટિક નામના પહેલવાનો સાથે આ બે બાળકો લડાઈ રહ્યા છે. આ ભગવાન લીલાથી મોહિત થઈને ભક્તો વિચારે છે, પણ આપણે માયાથી મોહિત થઈને એવું વિચારીએ કે એવું શક્ય જ નહીં બને. તો આપણે સમજવું છે, ઉદ્ધવજી આ લીલા કહી રહ્યા છે અને આ લીલા કહીને ઉદ્ધવજી શાંત થઈ જાય છે. આ બે ભક્તો ઉદ્ધવજી અને વિદુરજીનો વાર્તાલાપ, બંને ભક્તો મળીને શું કરે છે? ગધે સે ગધા મિલે કરે લાતમ લાત.
એવું આપણી સાથે થાય છે. આપણે લાત લાતમ લાત કરીએ છીએ, પણ આપણે એકબીજા ભક્તો સાથે બહુ સારો વ્યવહાર કરીને, હા, આ રીતે વિદુર અને વિદુરજી અને ઉદ્ધવજીની જેમ ચર્ચા કરતા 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 આપણું જીવન પસાર કરવું જોઈએ. ખરેખર બહુ સરસ આપણને આપણું જીવન સફળ થશે. આ જ જીવનમાં આપણે ભગવત ધામ જઈ શકીશું, આપણે ભગવાનના દર્શન કરી શકીશું. એટલે વિશાળ બુદ્ધિથી વિચારો. આપણે ખાલી આપણું લાલન પાલન પોષણ માટે વિચારીએ છીએ સવારથી સાંજ, એ નહીં. આપણે ગંભીરતાથી વિચારો, વિશાળ બુદ્ધિ એ રીતે ગંભીરતાથી કરો કે બસ એ સવારે કમાવા જાઓ, સાંજે આવો, થાકી જાઓ અને જેમ તેમ માળા પૂરી કરો, જેમ તેમ રીડિંગ પૂરી કરો. ના, ભગવાનને પ્રાર્થના કરો. આ બધા વિદુર મહાત્મા, ઉદ્ધવજી, એ લોકો સતત કૃષ્ણનું સ્મરણ કરતા હતા. તો આપણે કેવી રીતે કૃષ્ણનું સ્મરણ સતત કરી શકીએ? આ અધ્યાયનો એ જ નામ છે, ભગવાન કૃષ્ણનું સ્મરણ. તો આપણે કઈ રીતે ભગવાન કૃષ્ણનું સ્મરણ કરી શકીએ? લીલાઓ દ્વારા, એમના ઉપદેશ દ્વારા, એમના શ્લોકો મોઢે કરીને, જપ કરીને, રીડિંગ કરીને, અનેક રીતે. અત્યારે આપણું એ લેવલ નથી કે આપણે કૃષ્ણનું સ્મરણ કરી શકીએ, પણ આ બધું પેકેજ, પ્રભુપાદે જે પેકેજ આપ્યું તે દ્વારા આપણે ભગવાનને સ્મરણ કરી શકીશું. આમ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદના ભગવાન કૃષ્ણનું સ્મરણ નામના બીજા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. દંતે નિધાય તૃણકં પદ્યની પત્ય કૃત્વા ચ કાકુશતમ હમ ગવે સાધવ સકલે પુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કુરુતાંગ. હરે કૃષ્ણ. છ ને પાંચ રાખીએ આપણે, પાંચ મિનિટ વધારીએ થોડું.